બોડેલી કવાંટ રોડ પર રંગલી ચોકડી પાસે આવેલ એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજીસના ચોથા સ્થાપના દિનની ઉજવણી રંગેચંગે કરવામાં આવી. બોડેલી કવાંટ રોડ, પાવીજેતપુર તાલુકાના કલારાણી ગામ પાસે આવેલ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજીસના ચોથા સ્થાપના દિનની ઉજવણી રંગેચંગે કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર પ્રતાપસિંહ ચૌહાણ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના સંગઠન મહામંત્રી રત્નાકરજી, ઉપાધ્યક્ષ અને પૂર્વ ગૃહમંત્રી ગોરધનભાઈ ઝડફિયા, છોટાઉ જિલ્લા ભાજપના અધ્યક્ષ અને એકલવ્ય કોલેજના મેનેજિંગ મેનેજિંગ ટ્રસ્ટી ઉપેન્દ્રભાઈ રાઠવા, ટ્રસ્ટી ભારતસિંહ ગોહિલ, રવિન્દ્રભાઈ સરવૈયા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા તથા નારણભાઈ રાઠવા, ગુજરાત પ્રદેશ યુવા મોરચાના ઉપાધ્યક્ષ મુકેશભાઈ રાઠવા, બોડેલી કોલેજના ઉપપ્રમુખ કંચનભાઈ પટેલ સહિત પૂર્વ ધારાસભ્યો, પ્રાધ્યાપકો, સામાજિક રાજકીય આગેવાનો અને કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ચોથા સ્થાપના દિન નિમિત્તે હાજર રહેલા મહાનુભાવોએ પ્રસંગને અનુરૂપ પોતાના ઉદ્બોધન કર્યા હતા. કોલેજના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક પ્રોગ્રામ, ડાન્સ, ગરબા, ટીમલી દ્વારા હાજર રહેલા સૌના દિલ જીતી લીધા હતા. આવેલ મહાનુભાવોને કોલેજના ચોથા સ્થાપના દિન નિમિત્તે પુસ્તક અને સ્મૃતિ ભેટ અર્પણ કરવામાં આવી હતી. આવો સાંભળીએ આ અંગે પ્રોફેસર પ્રતાપસિંહ ચૌહાણ, કુલપતિ, શ્રી શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
છે. આજે ખૂબ મોટો ત્રણ ચાર હજાર વિદ્યાર્થીનો કાર્યક્રમ કરવામાં આવ્યો. અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ કરવામાં આવે છે. શરૂઆતની અંદર અહીંયા સંગઠન મહામંત્રી એ રત્નાકરજી પણ પધાર્યા છે. ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ એવા ગોરધનભાઈ ઝડફિયા સાહેબ પણ આવ્યા છે. એમનું માર્ગદર્શન આ યુવાન વિદ્યાર્થીઓને મળે એ માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. યુનિવર્સિટીએ જુદા જુદા નવ કોર્સ એ યુજી પીજીના આપવામાં આવ્યા છે. અહીંયા ત્રણ હજારની નજીકની સંખ્યા પણ આ અંતરિયાળ વિસ્તારમાં થઈ છે અને આ માધ્યમથી અમે આદિવાસી વિસ્તારની અંદર વિદ્યાર્થી વિદ્યાર્થીઓને કેવી રીતે એ વધુમાં વધુ શિક્ષિત કરી શકાય, એને ટ્રેનિંગ કેવી રીતે આપી શકાય, એને વધુમાં વધુ સ્કોલરશીપ કેવી રીતે મળે અને પીએચડી કરીને એને નોકરીની વધુમાં વધુ તક મળે એ માટેના પ્રયાસ એ સંસ્થા વતી અને ગોવિંદ ગુરુ યુનિવર્સિટી પણ કરી રહી છે.
હવે આપણે સાંસ્કૃતિક
હવે કંઈ પૂછવું હોય તો પૂછો.